આખરે શું છે Par Tapi River Link Project? ગ્રાફિક્સના માધ્યમથી અમે આપને સમજાવવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. પાર, તાપી અને નર્મદા એમ ત્રણ નદીઓનું જોડાણ કરવું આ પ્રોજેક્ટમાં છે અને એટલે જ Par Tapi River Link Project તેને નામ આપવામાં આવ્યું છે. પશ્ચિમના પ્રદેશમાંથી પાણી સૌરાષ્ટ્ર કચ્છ તરફ વાળવું તેનો પણ તેમાં સમાવેશ છે. એટલે કે મહારાષ્ટ્ર અને ગુજરાતમાં કુલ 6 ડેમનું નિર્માણ કરવું, ટોટલ 6 ડેમનું નિર્માણ થશે આ પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટમાં. મહારાષ્ટ્ર અને ગુજરાતમાં 6 ડેમનું નિર્માણ, આ સાથે ગુજરાતના 4 અને મહારાષ્ટ્રમાં 2 ડેમનું નિર્માણ કરવું તેમાં પણ તેનો સમાવેશ થાય છે આ જ પ્રોજેક્ટમાં. એટલે ગુજરાતમાં 4, મહારાષ્ટ્રમાં 2 ડેમનું નિર્માણ થશે આ Par Tapi River Link Project. અને આને જ લઈ હાલ ઘમાસાણ મચેલું છે, કારણ કે ડાંગમાં ચિકાર ડેમ, દાબદર ડેમ, કેળવડ ડેમનું નિર્માણ થશે આજ પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટમાં. તો આ સાથે વલસાડમાં ચાસ માંડવા ડેમનું નિર્માણ પણ કરવામાં આવશે. મહારાષ્ટ્રમાં જરી ડેમ અને પેખડ ડેમનું નિર્માણ પણ કરાશે. તો Par Tapi River Link Project જેને લઈ આદિવાસીઓમાં ભારોભાર રોષ છે. આજે મહારેલી પણ છે. વલસાડમાં 4 માંડવા ડેમનું નિર્માણ કરવામાં આવશે. Par Tapi River Link Project શું છે તે આપણે સમજ્યું છે. જો કે આને જ લઈ સરકારે પણ સ્પષ્ટતા કરી છે. તો મહારાષ્ટ્રમાં જરી ડેમ અને પેખેડ ડેમનું નિર્માણ કરવું પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટમાં તેનો પણ ઉલ્લેખ છે, તેનો પણ સમાવેશ થાય છે.